Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.
તારી માને ઊભી નો માર, ઊભી નો માર.
તારી માને એક તો હર હર મહાદેવ બોલતો જશે ને પાછો જેલ તોડીને ભાગ્યો હોતન.
પણ સાહેબ, જેલ તોડીને ન ભાગું તો શું કરું? તમને ખબર છે કે આજ શિવરાત છે, અને એમ જો હું છે ને દર વર્ષે શિવરાતના દી ભાંગ પીવા જાઉં છું, તો મારે આજ જાઉં ભાંગ પીવા જવું છે.
ભાંગ પીવા હાટું જ તે જેલ તોડી.
હા.
હાય, મારતો નહીં. શું કીધું? આજ શિવરાત છે?
હા સાહેબ, તમને નથી ખબર?
ના, આ નોકરીમાં હું તો પીડ્યો રહ્યો, શિવરાજની તો મને ખબર જ ન રહી. શિવરાજ તો મારું ફેવરેટ પરબ છે.
હે?
હા, આ શિવરાત્રી બધા ભાંગ પીવે નહીં?
હા.
હું બહુ ભાંગ પીવું છું, મને બહુ ભાંગ ભાવે છે.
હે?
હોય સાંભળો, હું તમારો સિનિયર છું, હું કહું એમ જ તમારે કરવાનું છે. હાલો, આપણે બધાને અત્યારે ભાંગ પીવા જવું છે. એ કેદી હાલ જાવી ભાંગ પીવા.
હાલો હાલો.
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ,
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ,
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ.
મારી વાત સાંભળો, પાણી પીવા તો આપણે જાવી છીએ, પણ જાજી ન પીતા હો. પોર ખબર હે ને તમે જાજી પી ગયા તા તે ગાંડા ગોડા કરતા હતા, ઓલા કેદીઓને છોડી મેકાતા તમે.
હા ખબર છે, એટલી બધી નહીં પીવું, થોડી પીશ. હે ધીમે ધીમે ઉભા રહ્યો. એ ગદી તું આગળ આય.
શું?
આવડા મને જાજી ભાઈ નહીં પીવા દે. એક કામ કરજે, તું આને વાતો કરાવજે તો હું પી જઈશ.
હા, વાંધો નહીં.
સાહેબ શું ખસબસ્યા કરો?
કાંઈ નહીં, એ તો આ કેદીને કીધું તો જાજી ભાંગ ન પીતો, નકર કમીને સાહેબ વાંકો રાખીને મારશે. હાલો તઈ હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ મહાદેવ
હર હર ભોળા શંભુ તમારી લાગી.
મહાદેવ મહાદેવ,
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. હાલે સાહેબ તમે
લે અમે નો આવી, અમારે પરબ ન હોય, અમારે ભાંગ નહીં પીવી હોય. અને આમ જો, એ તો બાપુ મને ખબર નથી, મને આ કેદીએ કીધું અને અમે દર વખતે ના આવતા.
આવો જ છો?
<laughs>
પણ એ તો હારે કેદી હતો ને એટલે પૂછ્યું.
એ તો આમ જો જેલ તોડીને ભાગી જાવ તો પછી પકડ્યો ને તો એને અમને યાદ કર્યું કે આ શિવરાજ છે એટલે આયા.
એવું છે?
ભાંગ ભાંગ એવી હારી બનાવી હે ને
અરે આમ જવો, ભાંગ એક નંબર બનાવી છે, પણ આ વખતે આમ જો આકરી ભાંગ બની ગઈ છે.
આકરી આકરી ભાંગ હોય ને તો જ મજા આવે.
હા,
<laughs>
પેલા દર્શન કરી લ્યો, પછી હાલો તમને બધાને શંકર બાપાની પ્રસાદી આપી દઉં.
હા હા, પેલા દર્શન કરી લઈ.
હર હર મહાદેવ.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હાલો હાલો લેવા મણો.
લ્યો લ્યો
ના ના, અમને હાથમાં આપી દ્યો, આકરી બહુ છે ને.
લ્યો લ્યો, તો હાલો લ્યો લ્યો, ભાંગ પીતા જાવ અને શંકર બાપાનું નામ લેતા જાવ. હર હર મહાદેવ
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ,
મહાદેવ મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ઉભા રહ્યો બાપુ, મારે હાથમાં ન લેવી, મને તો આખો કરશો ભરી દ્યો. <laughs>
પણ સાહેબ ભાંગ બહુ આકરી બની ગઈ છે ઓ.
અરે ભલે ને આકરી બની ગઈ ભાઈ, ભાંગ આકરી હોય ને હું આકરો જ છું સમજો. ભલ ભલા ગુંડા મને ભારીને મૂતરી જાય, તમ તાર ભરી દ્યો.
આલો આલો, આખો કરશો, બીજું શું હોય.
હા હા, જાવો પડી ગયો. હર હર મહાદેવ
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ,
હર હર મહાદેવ
હર હર મહાદેવ
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હે બાપુ, મને જઈને પીવું.
હા હા, જાઓ જાઓ.
હર હર મહાદેવ
હર હર મહાદેવ
મહાદેવ મહાદેવ મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ
મહાદેવ મહાદેવ.
હર મહાદેવ.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. લાંબી જટાવાળા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી. મોટા ત્રિશુળ વાળા તમારી ધૂન લાગી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એ પીવી છે મારે પીવી છે આજે ભોળાનાથની ભાંગ મારે પીવી છે. ભાંગ તો મારે ઘણી પીવી છે, પણ મને લઈ જાય કોણ? જો આ સોડિયુંની જાય ને તો એની હારો હાર વહી જાઉં અને પછી અહીંયા જઈને ધરણ ભાંગ પીશ, જામો પડી જશે.
હર હર ભોલે,
હર હર ભોલે, હર હર ભોલે.
હર હર ભોલે.
હાય, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો. એ સોડિયું, આમ ક્યાં જાવ છો બટા?
એ બા, ભાંગ પીવા જાય.
ભાંગ પીવા જાવ છો હે? તો આમ જો બટા, મારે આવું છે ભાંગ પીવા, મને લેતા જાવ ને.
એ ના હો બા, તમારે કાંઈ આવું ના, ચાના મના બેહો.
અ ડોશી, ખબર હે ને તાર ના આવું. સમજો, ગઈ ખલે ભાંગ વધારે પી જતી અને ગાંડી થઈ જતી અને મારું ધોતિયું ફાડ નાખ્યું તું.
પણ આમ જો, આખલે એટલી નહીં પીવું, થોડી કમથી જ પીશ બસ.
ના હો, તાર ના આવું.
એ બટા, લઈ જાવ ને, લઈ જાવ ને.
બા પાકું ને નહીં જાજી પીવું ને?
અરે પાકું, પછી તાર બાપાને આમ બસ.
હા તો હાલો.
હા, હાલો હાલો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
ડાક ડમરું વાળા તમારી ધૂન લાગી,
તમારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
કૈલાસના રાજા તમારી ધૂન લાગી.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
એ લાવો ભાંગ લાવો, હાલો.
હે ડોશી, આ વખતે ભાંગ બહુ આકરી છે હો, માપે પીજો.
એ ગમે એવી હોય મારે હાલ છે.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. આ વખતે બહુ આકરે નહીં હાલે મારે.
લ્યો લ્યો, હર હર મહાદેવ,
ઓછી પીજો ને પડ્યું રીશું આય ને.
હર હર મહાદેવ. આ બાજ પટમાં વઈ જાવ, અહીંયા ધૂન ગાવ જાવ. હર હર મહાદેવ.
આ પોલીસ વાળો આમ કરે હે?
એ એમાં એવું છે, ઈ સાહેબ રહ્યા ને એક આખો કલશો ભાંગ નો પી જાય એટલે એમ કરે હે.
એ કરશો?
હા
અરે બાપ રે, ઓય તમે બધાય તો આના હારે હતા, તમારે ધ્યાન રખાય ને.
એ અમે થોડું થોડું મોર પીને વિયાયા અને વાયા સાહેબ જાજુ પી ગયા.
અરે બાપ રે, પણ આમ તો આ કાંઈ કહેવાય નહીં, શિવરાજ છે ને એટલે પીવા દેવાય. એ પૂજારી બાપુ, હવે આમ જોવો, ધોઈને હું ગઈશ હવે.
હા હા.
એ ભાંગ પીધી આજે, ભાંગ પીધી આ પોલીસ વાળા એ આજે ભાંગ પીધી. એ ભાંગ પીધી આજે, ભાંગ પીધી આ પોલીસ વાળા એ ભાંગ પીધી. એ ગાંડો થયો આજે, ગાંડો થયો આ પોલીસ વાળો ભાંગ પીને ગાંડો થયો. એ ગાંડો થયો આજે, ગાંડો થયો આ પોલીસ વાળો ભાંગ પીને ગાંડો થયો. એ ભાંગ પીધી આજે, ભાંગ પીધી આ પોલીસ વાળા એ આજે ભાંગ પીધી. એ ભાંગ પીધી આજે, ભાંગ પીધી આ પોલીસ વાળા એ આજે ભાંગ પીધી. એ ગાંડો થઈ ગયો આજે, ગાંડો થઈ ગયો આ પોલીસ વાળો ભાંગ પીને ગાંડો થઈ ગયો. એ ગાંડો થઈ ગયો આજે, ગાંડો થઈ ગયો પોલીસ વાળો ભાંગ પીને ગાંડો થઈ ગયો. એ ભાંગ પીધી આજે, ભાંગ પીધી આ.
એ તમારે જાતના ઓલો પોલીસ વાળો મંદિર માથે ચડી ગયો. એ હેઠો ઉતર.
ભાંગ પીધી પોલીસ વાળાએ, ભાંગ પીધી.
એ તારી જાતના એ મંદિર ઉપર ક્યાં ચડી ગયો? હેઠો ઉતર.
ડ્રાઈવર ગાડી જવા દે.
સાહેબ, એ ગાડી નથી, મંદિર છે.
ગેર ક્યાં હે?
સાહેબ, ઈ ગાડી નથી, આ મંદિર છે.
ગરમી થાય, ગાડીમાં એસી ચાલુ કર.
ઉતાર ઉતાર સાહેબ ને ઉતાર.
એ હેઠા ઉતરો.
ભાંગ પીધી પોલીસ વાળાએ, ભાંગ પીધી.
એ હેઠા ઉતરો, મેં ના પાડી હતી તો આખો એક કલશો ભાંગ નો પી ગયા. બોલો, હેઠા ઉતરો સાહેબ.
ગાડીમાંથી મને હેઠો ન ઉતારે.
આવા દે, આવા દે.
ઉતરો સાહેબ,
ઉતરો ઉતરો.
હું તમારો સિનિયર હોઉં, મને તમે ગાડી માથે હેઠો ઉતાર્યો. તારી મને કમિશનર સાહેબ, તને તો મારી નાખું.
એ હું કમિશનર નથી, એ હું મારા સવી તો જોવો, એ મંદિર નો પૂજારી છું.
મંદિરનો પોઠિયો
એ પૂજારી હવે આને કોક કોક.
હે કેદી, તારી મને કેદી, તે મને હેઠો ઉતાર્યો ગાડીમાં છે.
એ પણ હું કેદી નથી, હું હવલદાર છું, હવલદાર.
તું હવલદાર છો? તું મારો ડ્રાઈવર હો ને તારી મને? હે,
ઓય બાપા, એ હું ડ્રાઈવર નથી, હું કેદી થઉં.
તો આ પીએસઆઈ ને ટોપી પહેરવાનું તને કીધું કોને તારી મને?
આ કેદીની ટોપી છે, લાવો.
અરે સબરીભાઈ, તું આ શું કરે? આમ બોરા ખવડાવો તાર આમને.
એ હું ડોશી છું.
હે હે, ભાંગ પીધી, ભાંગ ક્યાં છે, ભાંગ ક્યાં છે?
એ મેકી દ્યો. અરે બાપ રે, એ આને કોક મેકવું આમ જોવો, બીજો કઈ ભાંગ નો પી ગયા. અરે બાપ રે, આહાહાહા.
મને ઉડવા દ્યો, મને ઉડવા દ્યો, મને આજ ઉડવા દ્યો.
હેઠા ઉતરો પછી ઉડાડશું.
એ આને પોલીસ ચોકીએ લઈ લ્યો, હાલો. અરે બાપ રે, આને ઉપાડો.
મને તમે જેલમાં પૂર્યો હો ને, પણ તમને મૂકી જ નહીં હું. અમાર વાવ આય શું લેવા આવી? હે વાવ, તું આ શું લેવા આવી?
એ હું વહુ નથી, બાટ્યો બાપો સૌ.
એક કામ કરો, આને કાંઈ કર્યું ને તમે પોલીસ ચોકીએ લઈ લ્યો. હાલો હાલો, આય નો રેવાય ગયો. હાલો, આને કાઠી સાચ પાઈ ઉતરી જાય છે.
ભાંગ પીધી મેં, ભાંગ પીધી, પોલીસ વાળા એ ભાંગ પીધી.
ઉપાડો ઉપાડો ઉપાડો. અરે બાપ રે.
ઉપાડો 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 ઉપાડો.